સિહોરમાં રથયાત્રા પૂર્વે સંકલનની મિટિંગ સંદર્ભે મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી. શિહોર ખાતે ગત રોજ પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં રથયાત્રાની સંકલનની બેઠક ફક્ત સરકારી લેવલ યોજાઈ હતી. ખરેખર દર વર્ષે દરેક સમાજના લોકો, તંત્રના પ્રતિનિધિઓ તેમજ પત્રકારોને આ મિટિંગમાં આમંત્રિત કરવામાં આવે છે, જ્યારે આ વખતે રથયાત્રા સમિતિના એક જ આગેવાન અને તંત્ર દ્વારા આ મિટિંગ પૂર્ણ કરી દેવામાં આવી હતી. આ બાબતે લઘુમતી સમાજના લોકોની હાજરી ન હતી તેમજ પત્રકાર મિત્રોને પણ આમંત્રણ કેમ ના મળ્યો આવો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે, જેને લઈને પત્રકાર મિત્રો દ્વારા દુઃખની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. અને આ બાબતે શિહોર પત્રકાર સંગઠન પ્રમુખ, પત્રકાર સંગઠન જિલ્લા આગેવાન તેમજ શિહોર રથયાત્રા સમિતિના આગેવાન દ્વારા શિહોર મામલતદારને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Bhavnagar.
Okay.
જય સિયારામ. ભરત મલુકા, જગન્નાથજી રથયાત્રા સમિતિ આગેવાન. આજ રોજ મામલતદાર સાહેબની સૂચનાથી નાયબ કલેક્ટરના અધ્યક્ષસ્થાને આ રથયાત્રા અંગેની મિટિંગ બોલાવવામાં આવેલ, જે મિટિંગ દર વર્ષે બોલાવે છે ત્યારે ગામમાંથી પ્રતિષ્ઠિત વેપારીઓ, નાગરિકો, પત્રકારો બધાને આમંત્રણ આપવામાં આવે છે. પણ આ વખતે આ કોઈને આવા આમંત્રણ આપતા હોય એવું માલુમ પડેલ નથી. અને આગળ એમણે આયોજન જે અધિકારીઓ સાથે કર્યું હતું એનું ને એનું રિપીટ કરી અને આજની આ મિટિંગ પૂરી કરી. તો
સાહેબ, આમાં લઘુમતી સમાજથી માંડી દરેક સમાજને પણ આપણે આવરી લેતા હોય છે, પણ આ ફેરી આમાં કોઈ દેખાણ પીજીવીસીએલ નો દેખાણ, હકીકત શું છે વિસ્તૃતમાં?
હકીકત તો મેં એમને જ્યારે મારો ફોન આવ્યો ત્યારે મેં પૂછ્યું હતું કે તમે બીજા બધાને કીધું છે? ત્યારે મને ફોન કરનાર વ્યક્તિ એવું કીધું કે એ મને ન ખબર હોય એવું મને કીધું હતું, પણ કે તમે તમારા બધા રથયાત્રાવાળાને કહી દેજો એવું મને ખાલી માહિતી આપી હતી.
એ કેમાંથી કહેવામાં આવ્યું હતું?
મામલતદાર ઓફિસમાંથી ફોન હતો.
ઓકે.